આમોદમાં 3 મગર અને 1 અજગરનું Rescue કરવામાં આવ્યું. વન વિભાગની ટીમે 3 મગર અને 1 અજગરનું Rescue કર્યું. આમોદના વિવિધ વિસ્તારોમાંથી આ Rescue કરાયું. નાહિયેર ગામેથી અજગરનું Rescue કરાયું. બત્રીશી તળાવ, વાડિયામાંથી મગરનું Rescue કરવામાં આવ્યું. મંજુલા વાસણા ગામમાંથી પણ મગરનું Rescue કરવામાં આવ્યું.
આમોદ ઢાઢર નદીમાં પૂરની સ્થિતિ આવી અને પાણી ફરી વળ્યા, જેની લીધે આમોદ ઢાઢર નદીના પાણી ચારે બાજુ ગામડાઓના વિસ્તારની અંદર ભરાયા હતા અને જેને લઈને હવે પાણી ઓસર્યા છે. ત્યારે આમોદના અનેક ગામોની અંદર અમે તમને બતાવીશું કે આ પિંજરાની અંદર મગર છે અને જે મગરોને પૂરવામાં આવ્યા છે. અંદાજિત 3 થી 4 જેટલા મગરોને હું કેમેરામેનને કહીશ કે તે આ મગર છે જે આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમે તેને Rescue કરીને પાંજરામાં પૂર્યા છે. હાલ આમોદના વિવિધ ગામોની અંદરથી 3 થી 4 જેટલા મગરોને પાંજરામાં પૂરવામાં આવ્યો છે. ત્યારે આપણે વાત કરીશું આ આમોદ તાલુકાના નાહિયર ગામની, કે જે નાહિયર ગામેથી એક 15 ફૂટ જેટલો મહાકાય અજગર પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને તેને ઝડપીને આ ફોરેસ્ટ વિભાગની ટીમે આમોદ ફોરેસ્ટ વિભાગ ખાતે
આમોદ સામાજિક વનીકરણના સ્ટાફે 4થી 5 મગરનું Rescue કરેલ છે. તેમજ આજ રોજ અમે રેન્જ કચેરી હાજર હતા તો સ્ટાફને ફોન આવેલો કે નાયર ખાતે એક મહાકાય અજગર જોવા મળેલ છે, જેથી તાત્કાલિક રેન્જ સ્ટાફ તેમજ એનજીઓના માણસોને લઈ અને સ્થળ પર ગયેલ અને સદર અજગરનું Rescue કરી અહીંયા આમોદ રેન્જ કચેરી ખાતે લાવેલા છે, જેની મેડિકલ ટ્રીટમેન્ટ કરી અને તંદુરસ્ત અવસ્થામાં હોય તો પછી એને કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે. આમ આખા વર્ષના ડેટા કાઢીએ તો સપોઝ 25-30 મગર તો ચોમાસાની સિઝનમાં હોય છે ઓછામાં ઓછા.
હાલ ઢાઢર નદીના પાણી ઓસર્યા બાદ એક અજગર અને 3 જેટલા મગરને Rescue કરી અને તેની મેડિકલ ટ્રીટમેન્ટ કરીને તેને સુરક્ષિત જગ્યાએ છોડવામાં આવશે. રફીક મલેક, sandesh News.